સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોન વિસ્તારમાં રૂપિયા સત્યાવીસ કરોડના ખર્ચે જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાન અંતર્ગત ભૂગર્ભ જળ રિચાર્જ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ સુરત મહાનગરપાલિકા દ્વારા જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાન અંતર્ગત વિવિધ ઝોન વિસ્તારમાં રૂપિયા સત્યાવીસ કરોડના ખર્ચ અંદાજિત બે હજારથી વધુ ભૂગર્ભ જળ રિચાર્જ કાર્યોનું ભૂમિપૂજન કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું બુધના સ્થિત શ્રી છત્રપતિ શિવાજી સ્પોટ સંકુલ ખાતે આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી શ્રી લોકોની પ્રાથમિક જરૂરિયાતોને પૂર્ણ કરવા અગ્રેસર મહાનગરપાલિકા તંત્રની સરાહના કરતા કહ્યું સુરત વિકાસ દેશના અન્ય શહેરો માટે પ્રેરણારૂપ છે એક સમય સ્વચ્છતા માટે ટીકાપાત્ર સુરત શહેર સ્વચ્છતામાં દેશમાં

શહેરીજનોને ઘર સોસાયટી કે ઇન્ડસ્ટ્રીઝ સહિતની કોઈ પણ જગ્યાએ વરસાદી પાણીનો સંગ્રહ કરવાનો માર્ગ ઉભો કરવા તંત્રની મદદ માર્ગદર્શન લેવા અપીલ કરી હતી અને જનભાગીદારીની ક્રાંતિરૂપે વરસાદી પાણીનો સંચય અવશ્ય કરવા આગ્રહ કર્યો હતો આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ મેયર દક્ષેશભાઈ માવાણી ધારાસભ્ય મનુભાઈ પટેલ મ્યુનિસિપલ કમિશનર શ્યાલિની અગ્રવાલ ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ સ્થાયી ચેરમેન રાજન પટેલ શાસક પક્ષના નેતા શ્રી શિવેન ત્રિપાઠી દંડક ધર્મેશ વાણિયાવાલા અગ્રણી અને રંજનભાઈ ઝાંઝમેરા કોર્પોરેટરો વિવિધ સમિતિના ચેરમેન અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા માનની વડાપ્રધાન શ્રીના નેતૃત્વ હેઠળ સમગ્ર ભારત દેશમાં ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય દ્વારા કેચ ધ રેન મહા અભિયાનની શરૂઆત કરવામાં આવેલ હતી માનની કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટિલ સાહેબે સમગ્ર સાઉથ ગુજરાતમાં મોટા પાયામાં રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવે એમના માટેનું એક અભિયાન ઉપાડ્યું છે એમના જ ભાગ સ્વરૂપે આજે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકાની જો ઇમારતો છે સુરત સિટી બ્રિજ સિટી તરીકે ઓળખાય છે એટલે બ્રિજસમાં જો પાણી કલેક્ટ કરીને એમને રેઇન વોટર હાર્વેસ્ટ કરીને એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય એમના માટેના કામો અને જન ભાગીદારીમાંથી બીજી જો પ્રાઇવેટ સોસાયટીઝ હોય છે એમને પણ આ સ્કીમમાં મોટા પાયા ઉપર આવરી લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને માન્ય મેયરશ્રી અને કોર્પોરેશનના પદાધિકારી શ્રીઓ કોર્પોરેટર શ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયાથી બ્રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સની શુભ શરૂઆત સમગ્ર સુરત શહેર માટે કરવામાં આવેલ છે બે હજાર જેટલું ટાર્ગેટ સુરત શહેરમાં જુદા જુદા જગ્યાઓ પર લેવામાં આવ્યું છે આજે ભૂમિપૂજનથી શરૂઆત કરવામાં આવી છે અને ટૂંક સમયમાં આ તમામ જગ્યા ઉપર કામગીરી ચાલુ કરીને વર્ષાનું જો જલ છે એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય અને એમના કારણે ભૂગર્ભ સ્તર વધી શકે અને જલની ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય એમના માટેનું જો આ અભિયાન છે એમાં સુરત મહાનગરપાલિકામાં કામગીરી કરવામાં આવશે